નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાથી. દહેજ પોલીસે ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલા ઝૂંપડામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે 2.70 લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોની ધરપકડ કરી છે. એક આરોપી હાલ જેલમાં હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પીઆઈ એચબી ઝાલાની ટીમના પોલીસ કોન્સ્ટેબલ શેતાનસિંહ દલપતસિંહને મળેલી બાતમીના આધારે જૂના બંદર રોડ પર દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસને ઝૂંપડામાંથી મીણિયાની થેલીમાં 1763 બોટલ દારૂ મળી આવ્યો હતો. આ જથ્થામાં વિવિધ બ્રાન્ડની 180 મિલીની બોટલો અને બિયરના 500 મિલીના ટીનનો સમાવેશ થાય છે. કુલ દારૂની કિંમત 2,65,350 અને એક મોબાઈલ કિંમત 5,000 મળી કુલ 2,70,350નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે રોહિત ઉર્ફે રાવણ કનુ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદેવ ભગતની ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર રાહુલ સુરેશ રાઠોડ હાલમાં રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા એક્ટ હેઠળ બંધ છે. દહેજ પોલીસે આ મામલે ગુજરાત પ્રવેશ પ્રતિબંધ અધિનિયમ હેઠળ કલમ 65 એ, ઈ, 81, 116 બી મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.